પછી મારા ઘરનાને, મારા ભાઈનો દીકરો હતો, એને માર્યો. એક બીજો દીકરો હતો, એ બધા પેપર વાંચતા, એ પેપર વાંચતા લેવાય ન દીધા અને બળે ને બળે માર્યું.
મારો સમાજ ભોળો છે, ક્યાંક ભોળપણમાં આવીને કોકના ઉશ્કેરાવટમાં આવી અને આવું કરી બેઠતા હોય છે, પણ સમાજના દીકરા તરીકે તો અમે હંમેશા સમાજ સાથે રહીશું.
નમસ્કાર મિત્રો. મિત્રો, બોટાદમાં દિવ્યેશ સોલંકીની એન્ટ્રી શું દર્શાવે, શું મેસેજ આપે, શું જામીન મળી રહ્યા છે એ લોકોને કે જેઓ કડદા આંદોલન બાદ જેલમાં છે? કાકા ભત્રીજાની જોડી આવનાર દિવસોમાં શું રંગ લાવી શકે છે? હીરાભાઈ સોલંકી અને દિવ્યેશ સોલંકીની જોડી આવનાર દિવસોમાં કેવા પડઘા પાડી શકે છે? વિસ્તારથી વાત કરું તો કડદા આંદોલને સૌરાષ્ટ્રમાં ભારે ચર્ચા ઉપજાવી હતી. બોટાદમાં ચાલેલું આ કડદા આંદોલન ખૂબ મોટું રહ્યું અને તેના પડઘા પણ ખૂબ પડ્યા. બોટાદ માર્કેટિંગ યાર્ડ નહીં પરંતુ ત્યારબાદ અઢળક માર્કેટિંગ યાર્ડ સામે સવાલો થયા. વાત એ છે કે હળદળ ગામે જ્યારે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું ત્યારે ત્યાં પોલીસ આવી પહોંચે છે. પોલીસ જે આંદોલનકારીઓ હતા, એ ગામના વતનીઓ હતા, તેને ઘરમાં જઈ જઈને મારે છે અને એ બાબતે અમે ભૂતકાળમાં પણ તમને કહેતા રહ્યા છીએ. વાત એ છે કે પોલીસે તો તેમને માર્યા, પરંતુ એ લોકો ક્યારે બહાર આવશે, પોલીસ પર ક્યારે કાર્યવાહી થશે, એ બાબતને લઈને સતત સવાલો હતા. અમે આપની સાથે હજુ થોડા કલાકો પહેલા જ વાત કરી હતી કે ઓગણીસ નવેમ્બરે તે બાબતની મુદત છે અને તે બાબતે રાહત મળી શકે છે જે લોકો જેલમાં છે તેમને. ખેર, હવે હીરા સોલંકી અને દિવ્યેશ સોલંકી બોટાદ પહોંચ્યા હતા, પીડિત પરિવારની મુલાકાત લીધી છે. શું દર્શાવે છે આ સમયે આટલા દિવસો પછી કેમ, એ વિશે આપણે વાત કરીએ. આવનાર દિવસોમાં શું પરિણામ આવી શકે છે તેની વિશે વાત કરીએ. એ પહેલા તમે સાંભળો કે દિવ્યેશ સોલંકીએ શું કહ્યું હતું, હીરાભાઈ સોલંકીએ શું કહ્યું હતું.
આમ તો આના પહેલાંય અમે સામાજિક લેવલે સમાજના બધા આગેવાનો સાથે જે તે સમયે આ બનાવ બન્યો એ દિવસે અમે વાતચીત બધા સાથે કરેલી. આજે બધા આગેવાનોએ સૌએ ભેગા થઈ અને સમાજનું, બોટાદ જિલ્લાનું અને આજુબાજુના તાલુકાના આગેવાનોની ચિંતાથી અમે બધા આજે જ્યારે અહીંયા ભેગા થયા છે ત્યારે મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, મારા પૂજ્ય બાપુજી રાજ્ય કક્ષાના મંત્રી છે વર્ષોથી, હીરાભાઈ સોલંકી છે એ ધારાસભ્ય છે. અમારા આટલા જ પંથકમાં કહો તો અમારા ઘણા બધા સમાજના ધારાસભ્ય છે. અમારા કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા છે. અમારા અહીંયા સામાજિક ચાહે કોરી સેના ગુજરાત હોય, અખિલ ભારતીય કોળી સમાજ હોય, માનદાતા સંગઠન હોય, બધા સંગઠનો સમાજના એકસાથે રહી અને સમાજને ક્યારે પણ આવું કંઈક થયું હોય તો હંમેશા સમાજના પડખે ઊભા રહ્યા છે.
એટલે આ વાતને લઈને પુરુષોત્તમભાઈ સોલંકીની સવારે સૂચના અમને આવી કે તાત્કાલિક સમાજના આગેવાનો કહે છે એટલે ત્યાં પહોંચો, પરિસ્થિતિને ધ્યાનમાં રહી અને સરકારમાં જે કાંઈ પણ રજૂઆત કરવાની આવે, સરકારે હંમેશા કોળી સમાજના નાના મોટા કોઈ પણ વિષયો અને પ્રશ્ન હોય તો સરકારે હંમેશા એની માન્યતા રાખી છે. કાલે બધા આગેવાનો ભેગા થઈ અને સમાજનું બવડી મંડળ ભેગું થઈ અને સરકાર પાસે રજૂઆત કરશે, પુરુષોત્તમભાઈ પાસે જશે. એટલે પુરુષોત્તમભાઈ આગામી દિવસોમાં એ કુંવરજીભાઈ બાવળિયા બધા ભેગા રહી અને સરકારમાં અમે રજૂઆત કરશું.
તમે પીડિતોને મળ્યા, એમની વેદના સાંભળી, કેવું લાગ્યું?
જી, ઘણીવાર કેવું થાય છે કે આપણે કહીએ ને કે હુક્કા હારે લીલું હોય બળી જતું હોય છે, બરાબર? ક્યાંક માનીએ છીએ કે ક્યાંક કોઈ નિર્દોષ લોકો આમાં આવી ગયા છે, પણ ઘણીવાર એવું થાય છે કે એક નેતૃત્વની ચિંતા. હું હંમેશા કહું છું સમાજમાં એક યુવા વ્યક્તિ તરીકે, યુવા કાર્યકર્તા તરીકે, ક્યાંક નેતૃત્વની ચિંતા કે ભાઈ કોળી સમાજ છે ને એ મારો સમાજ ખૂબ ભોળો છે. ઘણીવાર પુરુષોત્તમભાઈના સમાજ શબ્દે તમે આ સાંભળ્યો હશે કે મારો સમાજ ભોળો છે, ક્યાંક ભોળપણમાં આવીને કોકના ઉશ્કેરાવટમાં આવી અને આવું કરી બેઠતા હોય છે, પણ સમાજના દીકરા તરીકે તો અમે હંમેશા સમાજ સાથે રહીશું.
અને સમાજનું સંપૂર્ણ તમારા હારે સમાજ છે, એ કઈ ચિંતા કરતા નહીં, બરોબર?
સાંભળો ભાઈઓ,
સરકાર ના એક પ્રતિનિધિ તરીકે પણ અમે તમારા હારે છીએ, એક વાત સમજજો. આખો સમાજ તમારી ચિંતા કરે છે.
અમે તો શું
તમે સાંભળો મારી વાત, તમે પેલા સાંભળી લ્યો.
રાખજો.
એટલે અમે કોઈ આમાં રાજકીય કે એવું કઈ તમારે રોટલા શેકવા આવ્યા અમે નથી. માત્ર ને માત્ર એક સમાજના એક આગેવાન તરીકે આ સમાચાર મળ્યા ને જ્યારે આ બનાવ બન્યો ને ત્યારે અમે સંપર્કમાં હતા, સમજ્યા વાતને? પણ ક્યારેક ક્યારેક છે ને આપણા ઉશ્કેરેટમાં આવીને આપણો સમાજના યુવાનો છે ને ક્યારેક ક્યારેક ન કરવા જેવું બી કરી બેઠે છે, જે કડવું સત્ય છે, સમજો વાતને. અમે હમણાં જે આવ્યા છે એ તમારે આટલું સહાનુભૂતિ અને તમારા માટે આવ્યા છે ને આના માટે જે કાંઈ કરવું પડશે ને એ અમે સમાજના બધા આગેવાનો બધા હારે ભેગા થઈને સરકારમાં આ છોકરાઓ માટે જે કાંઈ કરવાનું થતું હશે ને એના માટે અમે ન્યાય આપવા માટે અમે કામ કરશું, રાઈટ? આમાં આમાં તમારે તમે એકલા છો એવું બિલકુલ સમજતા નહીં, અમે તમારા હારે છે, આખો સમાજ તમારા હારે છે.
અમે જો અમારે
અને જેના જેના છોકરાઓના ખોટી રીતે નામ આવ્યા છે અમે સરકાર સુધી આ વાત પહોંચાડવા માટે તમારા પાસે અમે આવ્યા છે.
કારણ કે અમારે તો નથી જો એ સો મારેથી કામ નથી થતું, મારા ઘરના છે ને એનીથી નથી થતું, એના વહુ છે એ અપંગ છે.
મયુર, બરોબર વાતને સમજ્યા કે ભાઈ?
માર્યા છે.
એટલે પોઝિશન અમારા કામની એ હતી ને, એ એક છોકરા માથે જ ઘર હાલ. અને અમે તો આ છોકરાને તો કેબિન કર્યું ને તો કેબિનમાં નો ભાગનો રહ્યો.
આપે સાંભળ્યું કે દિવ્યેશ સોલંકીએ શું કહ્યું, સમાજ માટે કામ કરતા રહીશું. એમણે પણ કહ્યું કે સૂકા સાથે લીલું પણ બળી જતું હોય છે. એટલે તેનું કહેવાનું એ હતું કે જે લોકો દોષી નહોતા તેમને પણ પકડી પકડીને માર મારવામાં આવ્યો. એટલે કે સીધી રીતે નહીં પરંતુ આડકતરી રીતે તેઓ પણ કબૂલે છે કે પોલીસની કાર્યવાહી શંકામાં તો હતી. બીજી વાત એ છે કે તેમની સાથે વાત કરતા જે વ્યક્તિ છે એ પણ પોતાનું દુઃખ વ્યક્ત કરે છે કે પોલીસે કેવી બર્બરતા ગુજારી. અતિ મહત્વની બાબત એ છે કે બે મેસેજ, બે વાત આપણને આના પરથી મળે છે. એક વાત તો એ છે કે ઓગણીસ નવેમ્બરે જે મુદત છે, જે અમે અમને અમે તમને થોડી કલાકો પહેલા જ કહ્યું હતું સાગરભાઈ રબારી સાથે વાત કરીને, એ મુદત નજીક આવી રહી છે અને રાહત મળવાના સમાચાર વધુ છે, રાહત મળવાની શક્યતા વધુ છે, જામીન મળવાની શક્યતા વધુ છે. શું આજ કારણોસર હવે નેતાઓ પીડિત પરિવારની મુલાકાત લઈ રહ્યા છે? કારણ કે હળદળમાં જે થયું, કડદા આંદોલન થયું, તેને એક મહિનો થઈ ચૂક્યો છે. કારણ કે રાજુ કરપડાની ધરપકડ કરવામાં આવી, તેઓ હાજર થયા, એ સોળ ઓક્ટોબર ને સોળ નવેમ્બર ઉપર પણ સમય થઈ ચૂક્યો છે, એટલે કે એક મહિનાથી વધુ સમય થઈ ચૂક્યો છે. તમે એ એ હળદળની આખી ઘટનાને જુઓ તો આમ છતાં પણ વધુ કોઈ નેતાઓ ફરક્યા નહોતા. હવે મળવામાં આવી રહી છે. એક વાત એ છે કે કદાચ જામીન મળવાના નજીક છે, આજ કારણોસર નેતાઓ મળી રહ્યા છે. વધુ ડેમેજ કંટ્રોલ કરી શકાય વધુ આવનાર દિવસોમાં, કારણ કે તમે જુઓ પછી આમાં તો શ્રેયની વાત હોય, તમે કોઈને મળ્યા ના હોય, કોઈ સાથે વાત ના કરી હોય, તો આવનાર દિવસોમાં જામીન મળે પછી લોકો પણ તમને સવાલ પૂછે કે આ લોકો બહાર આવ્યા ત્યારે તમે ક્યાં હતા, તમે એમની માટે શું કર્યું? એક વાત આ છે, આ જો તમને શક્યતા કહી રહ્યો છું. અને બીજી વાત એ છે કે દિવ્યેશ સોલંકીએ જે એન્ટ્રી ત્યાં બતાવી, ત્યાં આવીને તેણે જે વાત કરી એ અતિ મહત્વની હતી. તેમના શબ્દોમાં એક નેતા તરીકે કોઈ ધારાસભ્ય વાત કરતા હોય એ પ્રકારની એક ઝલક જોવા મળતી હતી. છેલ્લા લાંબા સમયથી અમે તમને કહેતા રહ્યા છીએ કે પરસોત્તમભાઈ સોલંકી બે હજાર સત્યાવીસમાં ચૂંટણી કદાચ નહીં લડે. દિવ્યેશ સોલંકી તેમના દીકરા રાજકારણમાં બે હજાર સત્યાવીસમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, સક્રિય રાજકારણમાં. હીરાભાઈ સોલંકી તેને સાથી રાખી રહ્યા છે. કાકા ભત્રીજાની આ જોડી આવનાર દિવસોમાં આપણને હજુ પણ વધુ મજબૂતાઈથી ગુજરાતમાં જોવા મળી શકે છે. દિવ્યેશ સોલંકી ત્યાં હાજર રહ્યા, તેણે જે વાત કરી એ દર્શાવે છે કે આવનાર દિવસોમાં કોળી સમાજમાં, કારણ કે આજની તારીખે પણ તમે કાંઠા વિસ્તારમાં જાઓ તો પરસોત્તમભાઈ સોલંકીનું જે માન સન્માન હતું, પરસોત્તમભાઈ સોલંકીને જે આવકાર મળતો એ હવે તેના દીકરાને ધીરે ધીરે મળી રહ્યો છે. પરંતુ ચૂંટણી જીતવી અલગ વાત છે અને દિવ્યેશભાઈ બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડે છે તેવા પણ વાવડ અમને મળતા રહ્યા છે. એટલે કે બે સંકેત મળે છે, બે ઈશારા છે, બે મેસેજ છે. એક કે કદાચ હવે જામીન મળી રહ્યા છે, આ જ કારણોસર નેતાઓ બહાર આવી રહ્યા છે, ડેમેજ કંટ્રોલ કરી શકાય, વધુ નુકસાન ન થાય અને છેલ્લે જવાબ ઓછા દેવા પડે. આમ તો એમણે કહ્યું કે અમે પહેલેથી સંપર્કમાં હતા હળદરની ઘટના બની ત્યારથી, પરંતુ પાર્ટી કદાચ પાર્ટીના કારણે તેઓ બહાર ના આવી શકતા હોય. ખેર, પર આ એક ઉપસીને બહાર આવે છે. અને બીજી વાત એ છે કે તેઓ સક્રિય રાજકારણમાં આવી રહ્યા છે, કારણ કે હળદરનો મુદ્દો ખૂબ સળગતો છે અને તેમાં બોલવું કોઈ નાની વાત નથી. દિવ્યેશ સોલંકી આવ્યા અને તેણે વાત કરી એ દર્શાવે છે કે આવનાર દિવસોમાં આ જ પ્રમાણે તે ધીરે ધીરે રાજકારણમાં એક્ટિવ થશે, સત્યાવીસમાં ચૂંટણી લડશે, ત્યારબાદ જીતશે. પરસોત્તમભાઈની જગ્યાએ હીરાભાઈને મંત્રી બનાવવામાં આવશે અને દિવ્યેશ સોલંકી અમુક વર્ષ ધારાસભ્ય રહ્યા બાદ તે પણ દાવેદારી નોંધાવશે. ખેર, આ બધી ચર્ચા છે, આ વાત છે જે આપણને દેખાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.